નમસ્કાર મિત્રો, gkguru tutorialમાં આપ સૌનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ગુજરાતના જિલ્લાઓમાં ભાગ છ ડિસ્કસ કરવા જઈ રહ્યા છીએ અને આ ગુજરાતના જિલ્લાઓની જે સિરીઝ છે તેમાં આ છેલ્લો ભાગ છે આપણો. આમાં આપણે બાકી વધેલા કે જે જિલ્લાઓ છે જેમાં પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ અને મોરબી આ જિલ્લાઓની ચર્ચા કરીશું. આશા રાખું છું કે આપને આ આખી સિરીઝના જે વિડીયો જે છે એ આપને ગમ્યા હશે. આજનો આ સિરીઝમાં છેલ્લો વિડીયો સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલા વાત કરીએ પોરબંદર જિલ્લાની. તો પોરબંદર જિલ્લાનું અહીં આપણે નકશામાં આલેખન જોઈ શકીએ છીએ. ત્યારબાદ તેની કેટલીક ડિટેલની ચર્ચા કરીએ તો ક્ષેત્રફળની વાત કરીએ તો બાવીસો ને અઠ્ઠાણું ચોરસ કિલોમીટર છે. કુલ વસ્તીની વાત કરીએ તો પાંચ લાખ છ્યાસી હજાર એકસઠ છે. લિંગ પ્રમાણ જે છે નવસો સુડતાલીસ છે. શિશુ લિંગ પ્રમાણ છે આઠસો ચોરાણું છે અને વસ્તી ગીચતા બસો પંચાવન. સાક્ષરતા જે છોતેર પોઈન્ટ ત્રેસઠ ટકા છે. સ્ત્રી સાક્ષરતા છે એ અડસઠ પોઈન્ટ બત્રીસ ટકા છે અને પુરુષ સાક્ષરતા છે એ ચોરાશી પોઈન્ટ છપ્પન ટકા છે. આગળ કેટલીક એની વિશેષતાઓની ચર્ચા કરીએ તો મહાત્મા ગાંધીજીની આ જન્મભૂમિ છે પોરબંદર. સુદામા મંદિર તરીકે મંદિર જે છે એ પોરબંદરમાં આવેલું છે. આજથી તેને સુદામાપુરી પણ કહેવામાં આવે છે. મગફળીની ખેતી માટે જાણીતો ઘેડ પ્રદેશ છે એ પોરબંદરમાં આવેલો છે. મગ ઘેડ આ પ્રશ્ન એ બને કે ઘેડ પ્રદેશ શેની ખેતી માટે જાણીતો છે, તો મગફળીની ખેતી માટે જાણીતો છે. તો ઘેડ પ્રદેશ જે છે એ પોરબંદરમાં આવેલો છે. ગુજરાતનું વિસ્તારની દ્રષ્ટિએ નાનું અભયારણ્ય પોરબંદર પક્ષી અભયારણ્ય જે છે એ આવેલું છે. ઝીરો પોઈન્ટ ઝીરો નવસો નવ મીટર કિલોમીટર એનો વિસ્તાર છે. ઘેડ પ્રદેશની વાત કરીએ તો પોરબંદરના નવી બંદરથી ગુજરાત જુનાગઢના માણાવદર વચ્ચેની નીચલી ભૂમિનો પ્રદેશ એટલે ઘેડ પ્રદેશ કહેવાય છે. ચોમાસા દરમિયાન અહીં પાણી ભરાય છે. ચોમાસા પછી અહીં મગફળીની ફળદ્રુપ ખેતી થાય છે. આગળ વાત કરીએ તો પોરબંદર, રાણાવાવ અને કુતિયાણા તાલુકાના પ્રદેશ વિસ્તારો એ ઘેડ અંતર્ગત આવે છે. અહીં આપણે રાણાવાવ અને કુતિયાણા આ જે તાલુકાનો જે પ્રદેશ છે એ ઘેડ પ્રદેશ અંતર્ગત આવે છે. દેના બેંકના સ્થાપક દેવકરણ નાનજી, સિંધિયા સ્ટીમ નેવિગેશનના સ્થાપક ગોકુળદાસ મોરારજી અને સુમતીબેન મોરારજી, ગુલાબદાસ બ્રોકર એ આ બધા સાહિત્યકાર જે છે ગુલાબદાસ બ્રોકર એ પણ પોરબંદરના વતની છે. પોરબંદરનું મોછા ગામ બાયો વિલેજ ગામ તરીકે જાહેર કરવામાં આવ્યું છે. પ્રશ્ન એ પૂછાય કે બાયો વિલેજ ગામ તરીકે કયા ગામને જાહેર કરવામાં આવ્યું અથવા તો કયા જિલ્લામાં તે આવેલું છે, તો પોરબંદર અને પોરબંદરનું મોછા ગામ. પોરબંદર જિલ્લાના સરહદની વાત કરીએ તો ઉત્તરે જામનગર અને રાજકોટ જિલ્લો આવેલો છે. અહીં આપણે જોઈ શકીએ છીએ કે ઉત્તરે જામનગર અને રાજકોટ જિલ્લો આવેલો છે. પૂર્વમાં જુનાગઢ જિલ્લો આવેલો છે. દક્ષિણમાં અરબ સાગર છે તથા પશ્ચિમમાં દેવભૂમિ દ્વારકા જિલ્લો આવેલો છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાની વાત કરીએ તો અહીં આપણે નકશામાં તેને જોઈ શકીએ છીએ. તેની કેટલીક ડિટેલની ચર્ચા કરીએ તો ક્ષેત્રફળની વાત કરીએ પાંચ હજાર છસો ને પંચાણું ચોરસ કિલોમીટર છે. કુલ વસ્તી જે છે છ લાખ ચોરાણું હજાર સાતસો ને અઢાર. શિશુ લિંગ પ્રમાણ જે છે આઠસો ને અઠ્ઠાણું, જ્યારે લિંગ પ્રમાણ જે છે એ નવસો ને અઠ્યાવીસ. વસ્તી ગીચતા એકસો બાવીસ પર ચોરસ કિલોમીટર અને સાક્ષરતાની વાત કરીએ તો ચુમ્મોતેર પોઈન્ટ સિત્તેર ટકા. બીજી કેટલીક વિશેષતાઓની ચર્ચા કરીએ તો હિન્દુ ધર્મના ચાર મોટા યાત્રાધામોનું પૈકીનું એક એટલે દ્વારકા, એ દેવભૂમિ દ્વારકામાં આવેલું છે. શંકરાચાર્ય સ્થાપેલી જે શારદા પીઠ છે એ પણ દેવભૂમિ દ્વારકામાં આવેલું છે. શંખોદ્વાર બેટ નો વિસ્તાર જે દારૂકાવન તરીકે ઓળખાય છે તે ત્યાં બાર જ્યોતિર્લિંગમાંનું એક નાગેશ્વર જ્યોતિર્લિંગ આવેલું છે. ઘુમલીનું નવલખા મંદિર જાણીતું છે જે દેવભૂમિ દ્વારકામાં આવેલું છે. ખંભાળિયાનું ઘી વખણાય છે એ પણ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલું છે. આગળ વાત કરીએ તો હાલાર પ્રદેશ, તો બરડા ડુંગરથી દક્ષિણ પશ્ચિમ દિશામાં દેવભૂમિ દ્વારકાનો દરિયા કિનારા સુધીનો જે ભાગ છે એ હાલાર તરીકે કહેવાય છે. તેમાં જામનગર જિલ્લાનો પણ થોડો ભાગ આવે છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાની સરહદની વાત કરીએ તો ઉત્તરે કચ્છનો અખાત છે, પૂર્વમાં જામનગર જિલ્લો, અહીં આપણે જોઈ શકીએ કચ્છનો અખાત છે ઉત્તરે, પૂર્વમાં જામનગર જિલ્લો, દક્ષિણમાં પોરબંદર જિલ્લો અને પશ્ચિમમાં અરબ સાગર આવેલો છે. આગળ વાત કરીએ જામનગર જિલ્લો, તો અહીંયા આપણે તેનો નકશો જોઈ શકીએ છીએ જામનગર જિલ્લાનો. તેની કેટલીક વિગતોની ચર્ચા કરીએ તો ક્ષેત્રફળની વાત કરીએ તો આઠ હજાર ચારસો ને ચાલીસ ચોરસ કિલોમીટર છે. કુલ વસ્તી જે છે એકવીસ લાખ ઓગણસાઠ હજાર એકસો ને ત્રીસ. લિંગ પ્રમાણ જે છે એ નવસો ને આડત્રીસ. શિશુ લિંગ પ્રમાણની વાત કરીએ તો નવ આઠસો ને અઠ્ઠાણું. વસ્તી ગીચતા એકસો ત્રેપન, જ્યારે સાક્ષરતા ચુમ્મોતેર પોઈન્ટ ચાલીસ ટકા છે. સ્ત્રી સાક્ષરતા જે છે એ પાસઠ પોઈન્ટ સત્તાણું ટકા, પુરુષ સાક્ષરતા બ્યાસી પોઈન્ટ પાંત્રીસ ટકા. બીજી કેટલીક વિશેષતાઓની ચર્ચા કરીએ તો સૌરાષ્ટ્રનું પેરિસ કહેવામાં આવે છે જામનગરને, અથવા તો છોટે કાશી, કાઠિયાવાડનું રત્ન, કાઠિયાવાડનું રત્ન જેવા તેને નામો મળેલા છે. જામનગરની કંકુ, બાંધણી અને મેસ એ ખૂબ જાણીતી છે. સૌથી ઓછી શહેરી પુરુષ સાક્ષરતા ધરાવતો જિલ્લો જો હોય તો એ જામનગર છે. સત્યાદેવ પર્વત જામનગર જિલ્લામાં આવેલો છે.
આગળ વાત કરીએ તો ભારતની સૌથી મોટી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ તેલ સંશોધન રિફાઇનરી જે છે એ જામનગરમાં આવેલી છે. જામનગર જિલ્લાના સચાણા ખાતે જહાજ ભાંગવાનો જે ઉદ્યોગ તે વિકાસ પામ્યો છે. પ્રશ્ન પૂછાય કે ક્યાં જહાજ ભાગવાનો જે ઉદ્યોગ વિકાસ પામ્યો છે તો જામનગરના સચાણા ખાતે. જામનગર જિલ્લાના સરહદની વાત કરીએ તો ઉત્તરે કચ્છનો અખાત આવેલો છે, અહીં આપણે જોઈ શકીએ છીએ, અને પૂર્વમાં રાજકોટ જિલ્લો જે અહીં આવેલો છે, પૂર્વમાં સોરી પૂર્વમાં મોરબી જિલ્લો અને દક્ષિણમાં પૂર્વમાં મોરબી અને રાજકોટ જિલ્લો, જ્યારે દક્ષિણમાં પોરબંદર જિલ્લો આવેલો છે, અહીં આપણે જોઈ શકીએ છીએ, અને પશ્ચિમમાં જે દેવભૂમિ દ્વારકા જિલ્લો આવેલો છે. આગળ વાત કરીએ રાજકોટ જિલ્લાની, તો અહીં આપણે રાજકોટ જિલ્લાનો નકશો જોઈ શકીએ છીએ. ક્ષેત્રફળની વાત કરીએ તો સાત હજાર પાંચસો ને પચાસ ચોરસ કિલોમીટર તેનું ક્ષેત્રફળ છે. કુલ વસ્તી જે છે સાડત્રીસ લાખ નવ્વાણું હજાર સાતસો સિત્તેર છે. લિંગ પ્રમાણની વાત કરીએ તો નવસો ચોવીસ છે. શિશુ લિંગ પ્રમાણ આઠસો ચોપન છે. વસ્તી ગીચતાની વાત કરીએ તો ત્રણસો ને ઓગણચાલીસ છે. સાક્ષરતાની વાત કરીએ તો બ્યાસી પોઈન્ટ વીસ ટકા છે. સ્ત્રી સાક્ષરતાની વાત કરીએ તો પંચોતેર પોઈન્ટ છવ્વીસ ટકા છે, જ્યારે પુરુષ સાક્ષરતા અઠ્યાસી પોઈન્ટ સડસઠ ટકા છે. કેટલીક તેની વિશેષતાઓની ચર્ચા કરીએ તો સૌરાષ્ટ્રનું શાન તરીકે રાજકોટ ઓળખાય છે. રાજકોટ શહેર ડીઝલ એન્જિન બનાવતું દેશનું અગત્યનું કેન્દ્ર છે. ધોરાજી, ઉપલેટા, જસદણ, જેતપુર એ ભાદર નદીના કિનારે વસેલા છે, જે રાજકોટ જિલ્લામાં આવેલા આ શહેરો છે. કોટડા, સાંગણી એ ગોંડલ નદીના કે કિનારે આવેલું છે. રાજકોટની વાત કરીએ તો પેંડા, ફરસાણ, ચીક્કીના તથા ચાંદી કામ માટે ખૂબ જાણીતું છે. આગળ વાત કરીએ તો રાજકોટના ઉપલેટાના ગાંઠિયા ખૂબ જાણીતા છે. ગુજરાતનું સૌથી મોટું નાટ્યગૃહ હેમુ ગઢવી નાટ્યગૃહ કે જે રાજકોટ ખાતે આવેલું છે. પ્રશ્ન બને કે ગુજરાતનું સૌથી મોટું નાટ્યગૃહ કયું છે તો હેમુ ગઢવી નાટ્યગૃહ. રાજકોટ જિલ્લાના સરહદની વાત કરીએ તો ઉત્તરે મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લો આવેલા છે. અહીં આપણે જોઈ શકીએ છીએ મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લો આવેલા છે. પૂર્વમાં બોટાદ જિલ્લો, અહીં આપણે જોઈ શકીએ છીએ પૂર્વમાં બોટાદ જિલ્લો, દક્ષિણમાં અમરેલી અને જુનાગઢ જિલ્લો આ દક્ષિણમાં આવેલા છે, અમરેલી અને જુનાગઢ જિલ્લો, તથા પશ્ચિમમાં જામનગર અને પોરબંદર જિલ્લો જે છે એ દક્ષિણમાં આવેલ છે. હવે વાત કરીએ મોરબી જિલ્લાની. અહીં આપણે મોરબી જિલ્લાનું નકશામાં આલેખન જોઈ શકીએ છીએ. તેની કેટલીક વિગતોની ચર્ચા કરીએ તો ક્ષેત્રફળની વાત કરીએ તો સાત હજાર આઠસો ને સોરી ચાર હજાર આઠસો ને એકોતેર ચોરસ કિલોમીટર છે. કુલ વસ્તી જે છે એ દસ લાખ સાત હજાર નવસો પંચાવન છે. લિંગ પ્રમાણની વાત કરીએ તો નવસો ને ત્રીસ છે. શિશુ લિંગ પ્રમાણ આઠસો ને ચોપન છે. વસ્તી ગીચતાની વાત કરીએ તો બસો સાત છે. જ્યારે સાક્ષરતાની વાત કરીએ તો બ્યાસી પોઈન્ટ દસ ટકા છે.
કેટલીક વિશેષતાઓની ચર્ચા કરીએ તો મોરબી, વાંકાનેર અને માળિયા, વાંકાનેર મોરબી, વાંકાનેર અને માળિયા એ મચ્છુ નદીના કિનારે વસેલા શહેરો છે. ત્રણ શહેરો કે જે મચ્છુ નદીના કિનારે વસેલા છે, મોરબી, વાંકાનેર અને માળિયા. મોરબી ઘડિયાળ અને ઇલેક્ટ્રિકલ ઘડિયાળ માટે ખૂબ જાણીતું છે. હળવદનું હળવદ જે મોરબીમાં આવેલું છે તેનું પ્રાચીન નામ હતું હલપદ્ર. મોરબીના મેંગલોરી નળિયા જે છે એ ખૂબ જાણીતા છે. આગળ વાત કરીએ તો નવલખી મોરબી જિલ્લાનું એકમાત્ર બંદર છે. મોરબી જિલ્લાની સરહદની વાત કરીએ તો ઉત્તરે કચ્છ જિલ્લો આવેલો છે, જે અહીંયા આપણે જોઈ શકીએ છીએ ઉત્તરે કચ્છ. પૂર્વમાં જે છે સુરેન્દ્રનગર જિલ્લો આવેલો છે, અહીંયા આપણે જોઈ શકીએ છીએ. દક્ષિણમાં રાજકોટ, અહીં આપણે એને પણ જોઈ શકીએ છીએ, અને પશ્ચિમમાં જામનગર જિલ્લો આવેલો છે. તો આ હતો આજના વિડીયોમાં કે આપણે આ વિડીયો થકી લગભગ ગુજરાતના બધા જ જિલ્લાઓની ચર્ચા કરી. આશા રાખું છું કે આ બધા જે વિડીયો છે ટોટલ છ ભાગમાં આપણે ગુજરાતના બધા જિલ્લાઓનો સમાવેશ કર્યો. તેમાં લગભગ બધા જ ગુજરાતના બધા જ જિલ્લાની કે જે ખાસ ખાસ વિગતો હતી તેની ચર્ચા કરી. એકવાર આ વિડીયો જોશો એટલે આપને ખ્યાલ આવી જ ગયો હશે કે લગભગ એમાં જનરલ નોલેજનો મોટાભાગનો એમાં સમાવેશ થઈ જાય છે. જો આ વિડીયો આપને ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે આ બધા વિડીયોને શેર કરો અને અમારી ચેનલ gkguru tutorialને સબસ્ક્રાઈબ કરો એવી આશા છે. Thank you very much for watching. Thank you very much.